આ શીખા ખબર પડે છે કે નહીં પડતી? આ હપુ છે મારે શેટલા સારા લાવવાની. આ જોક સેવા ઘેર બેહી રહે શાંતિ છે. આ ફરી રહ્યો આખો દાડો ખાવાનું એટલે તોડું ભરીને દૂધ લેશે અને આખો રોટલો ખાઈ જાય છે. એક સાથે વળી જો સાથે ગામના સિક્કા મારવા જો છે. કશી ખબર પડે છે કે નહીં પડતી? બસ તોડું ભરીને ખાતા જાવ છો.
એટલે હું સાહેબ કયો ને પેલા
ખેતરમાં પૂરેટો ઉપરાવા નહીં આવતું.
ઉડેટો પૂંછડામાં પેઈ ગયો મમ્મી.
હમણાં હું આમાં મેડમ ફરી જા, હમણાં પૂંછડા પેહી જતી.
મારા ખરું ને વાંકા અમારે આવું નહીં. ચમ કે લોકોનો તમારા લાફા ખાવા હારા, પણ ગોમના બીજા લાફા મેલી જાય ને એ મને નહીં પાલાવતું. હોભળો, તમારે કહી દીધું.
સમ સમ લાફા એટલે કોઈ હું થયું?
હા, માર મામા તમે ગોમના સરપંચ કર્યા છે ને એ જ મોટી ભૂલ કરી છે, એ જ ખોટું કર્યું છે.
એ શું જાસીમ કે મને
તાણે પોણાને લાફા ખાવા પડે કે
તાર મમ્મી મેલે
માર મામે મેલ્યા તો હારું હતું. 4 ના 8 મેલ્યા હોત ને લાફા તોય ખમી લ્યો હોત, બે ધોકા મેલ્યા હોત ને તોય ખમી લ્યો હોત.
તો
પણ પરભાર આવી આવીને પોણા લાફા મેલે ને એ આપણા નહીં પાલવતું.
પર કને મેલે લાફા એમ કે મને
આપણો હોય રહેવાની જરૂર નહીં. શંકર પરભારોના રોટલા નહીં ખાતો તે પરભારોનો માર ખાવું. આપણા આપણા ઘેર હારા હાદા તાજા
એમ નહીં, મારા ઘરના રોટલા ખાય છે, લાફા કને મેલે એમ કે મને?
લાફા આ સરપંચના લીધા મારા લાફા ખાવા પડ્યા.
પણ
જીવણીઓ અને ખેમલોને લાફે લાફે ફરી વળ્યા મમ્મી કે તારો મામો છે જો ગામમાં કી ચોરીઓ થાય છે કે ખબર નહીં પડતી.
આ જોકો
એટલે મેં કીધું ખેમા માર મામો ખરા ને તાલુકા પંચાયતમાં જાશે, હજી આયા નહીં તોય ફરી વળ્યા લાફે લાફે.
હા ખા તારા મોમાને અબ્બા દે કે હું ચોરીઓ અમારો લે થોઈશ તમારી બધી અમે હો રાખીએ.
એટલે લાફા એટલે મમ્મી સરપંચ માર મામો છે, મારા લાફા ખાવાના.
હા ખા લાફા હના મેલે તને પણ
તારો મારો માર ખાવાનો વાળો.
તાર મોમાને અબ્બા દે મને ખબર છે, તું ચિંતા કરે બરાબર. તારા મોમા ચોપરા
સરપંચ માર મામો છે, કોમનો માર મારા ખાવો પડે.
ખરું બંધ થઈ જા, બોલવા બંધ થઈ જા. આ જોજે જોને રોટલા ના ખવડાઈ જતા હોય એવાનો એના ભા
પણ ચોરીઓમાં મેં એવાના કરતો એટલે આપણે એવું કરીએ, આઈ આઈ લાફા મેલવા માંડે છે જીવણીઓ મુસાળ ને બધા.
મોહો બધું જતું રહેતું. હું તો કેવું તાર મોમાને હું કહી દઉં કે તમારે શું જવાનું નહીં, ઘરમાં બેસી રહો.
અને મમ્મી બે જણા નતા પાછા બાબુજી આગેવાન ખરા ને આપણા ગામના, એરા હંગાત હતા, પણ એમ ના કીધું કે જીવણિયા ખેમલા તું લાફા પોણાન મેલે નહીં.
હા, આ બાબુભાઈ હંગાત હતા.
બબે તતન લાફા મેલ્યા એક જણાએ, પણ બાબુજીને એમ ના કીધું કે ભણિયાન હુકા મારો છો.
આ જોક
આમાં વાક સરપંચ નો હોય તો સરપંચ ને કયો, એમાં ભણિયાનું લેવા દેવા. બાબુજી એટલા બે શબ્દો ના બોલ્યા હંગાત હતા તોય.
એમ નહીં, ઓમ કે બાબુભાઈ બધી ખબર પડે છે અને આ ખબર નહીં પડતી.
અરે જોડી રહીને બાબુજીને લાફા મેલાયા મમ્મી મને કયો.
હારું, તું બધી શાંતિ છે ઊંઘી જા. અરે તો તારો મોમો આવશે એટલે હું બધું કહું છું, પછી ઓની બધોની ખબર. આમ હું તો કેવું એ જો પંચાયતમાં નહીં જવા દેવા મારે તો
હું તો કઉ છું મમ્મી, આમ નાવાનું તો હમણાં હોદના અગિયાર નીકળી દઉં મારા.
છોએ જવા નહીં.
ના લોકોની માર મારા ખાવાની એકણ પડી રહેવાનું, બીજા આઈ આઈને મારી જો એમ થોડું ચાલે.
હું વળી કીધું
લાફાણ દુકાન બધું એકેય દાડો કહેવા જતા નહીં ગામમાં.
છોએ નહીં અડો.
સરપંચ ત્યાં એ જ ખોટા છે, નકા પોતાના ભણ્યા પરફર આવીને લાફા મેલું એટલો તો સરપંચ હોય તો ગામમાં હેડે કે ના હેડે ઈવાનું મમ્મી.
હું વળી કીધું પૂરે ટોપરામાં સબ ના આવ્યો.
આ ગોમ વાળા કે સરપંચ કોઈ કોમ નહીં કરતા. ગોમ વાળા કે તમને કોઈ ખાવાની એ ખબર ના પડે. સરપંચ એટલા દરજ્યા તાલુકા પંચાયતમાં અડિયો કાઢે છે ને, તારું તો ગામમાં કોમ આવે છે. અને ગામમાં ઓટલે બેન તો સેવી સેવી વાતો કરે છે, ઈ જોતો ખબર પડે કે કેટલું કામ કરવું પડે છે તાલુકા પંચાયતમાં. ગામ વાળો તો ઓટલે બેહીને ખાલી વાતો જ કરવી છે કે ઈ જોય તો ખબર પડે કે કેટલી ઓળખાણ આલવી પડે છે અને કેટલું કામ કરવું પડે. પણ ચિંતા કરે ને અમે શિયાળાનું ખરું ને શેટર લબવું નહીં પડે, બંધન લઈને જ આવે છે. તું વાતો કરતો હતો ને કે મેથીના લાડવા શાનું બનાવજો, બધું અત્યારે તો બજારમાં જઈને કર્યું અને દુકાન જઈને કીધું ને કે મેથીના લાડવા અને ગુંદ બધવાનો ખરો ને સામાન બધો પેક કરી દે, બધું પેક કરીને આવ્યો છું.
એટલે
ચિંતા કરે ને અમે મજબૂત થઈ જાય. ચિંતા કરે ને અમે બીજો ના અહીંથી લાવવાની જરૂર નહીં, આપણે નહીં લાયા. એ બધી લોક આટલો કટકો હાલે, એમાં પાછો ત્રણ દારે ને ત્રણ દારે કઈ બતાવે કે મેં ગુંદ ખવડાવ્યા તું, મેથીના લાડવા ખવડાવ્યા હતા. ચિંતા કરે ને અમે તો એક મહિનો ખાવું ને તોય નહીં નેઠા. તારી મમ્મી શું થઈ કે ના હોય તો ફર્સ્ટ ક્લાસ દૂધની ચા બનાવી દે આદુ નાખીને.
મારા તમારા પીવો તો ચા પીવો, મારું તો બંધન થઈ ગયું, અમે મારા ગામમાં રહેવાની જરૂર નહીં. આ તમારી મોકણામાં મોકણામાં મારા બોલવું પડે, મનમાં એમ થઈ જાય કે પોતાના મોમાને આવું બોલતા શરમ આપી જુઓ, પણ શું કરે,
એટલે તને કાઠું શું પડ્યું છે એ કે ને?
પેલા પેલા બંધન થઈ ગયું એનું કાઠું પડ્યું છે.
અમે કોણ આલી ગયું પાછું? ના નહીં પાડી કે લોકોની વસ્તુ ખાવાની નહીં.
ગુંદાઈ બોધાઈ ગયો ને મેથી બોધાઈ જાય, ખાલી ખાવાની જ છે. અને
આટલું બધું આવ્યું તું તો મને શેમ નતું કીધું?
આવ્યું નહીં. આ તમારી મોકણામ તો મને ખરા
એ મોકોન હણી, મોકોન હણી.
આ પેલા બે ખરા ને લુખા ગોમના જીવણીઓ મુસાન ને ખેમલો આઈ આઈ લાફા લાફા મેલી મેલી જતા રહ્યા. તતઈ ને ચચા લાફા મેલ્યા એક જણા આઈ. ઓવા અમે સરપંચ તને
તને અમે તું તો કે ગુંદ લઈને આયા તને લાફા શોધી આયા વચ્ચે.
એ ગુંદ બોધ્યો મારો હોય, આ કીધું તો ખરા, આ જોતા નહીં. આઈ
હા એનું બેટ જાય જીવણી કે તારી મૂસો ખરી ને એક તાર હમુડે છૂંટી લેવ રેહું કારણ હોય કણ આયા તા આપણા ઘેર.
ગામમાં ચોરીઓ ઈવા ના કરતો હોય, બાબુજી ના ચોરી થઈ, બધો
તમે છોકરા જોતા એમ કે મને પેલા.
લે, એટલે હું ચિઠ્ઠીમાં લખીને જાઉં હવારે કે મારે વાયકન જવાનું છે એવું.
પણ ચોરીઓ મોમાં ઈવાના એકર થોય, લાફા મારા ખાવાના, સરપંચગીરી તમે કરો ગોમની અને માર તમારો ભણ્યો ખાય ગોમ વાળાની બધાની.
હું તો કેવું આ ઠેલો ઠેલો ખરો ને, નહીં તો બોના પેટી લાય, મારી ખોટું વાંચી પેટી લાય.
એ મૂર્ખી, મોય ખબર છે સામાન ચેવો છે મોઘો, એ થેલો બારી નહીં કૂટવાનો. મોય મેથીના લાડવા અને ગુંદનો સામાન છે મોય.
ગુંદો સામાન સાહેબ, અને તમારી તો હપ્પુચી ગોમમાં વેલ્યુ જ નહીં.
એટલે વેલ્યુ વગર હું આ તાલુકા પંચાયતમાં જોયો છું અને ગામવાળા મને સરપંચ બનાવે છે,
તમે બંધ થો. આ લોકો આયા એમ ઘેર મારી જોશે મારા ભણિયાને.
આમાં તમારી વેલ્યુ હોત ને મોમા ગોમમાં તો આ ભણ્યાને માર ખાવાના દાડા ના આવે, આ ગુંદ ખાવાના દાડા ના આવે લોકોના.
ઓહો, સારામાં બીજો તમને
એટલે મને શરમ બીજો
શરમ જ કા પરભર આઈને ઘેર આઈને ભણ્યાને મારી દો સરપંચના ભણ્યાને તો પછી જીવાય.
તારે કેવું ના પડે કે મારા મમો ખરા ને આજે નહીં આજ ઘેર નહીં તાલુકા પંચાયતમાં જશું.
અરે કીધું કીધું તાલુકા પંચાયતમાં જશે આવી એટલે આવજો ને. પેલા બાબુજી હંગાત હતા પણ એક શબ્દ તું ના બોલ્યા ગોમના આગેવાન.
ઓહો હો, બાબુરો બંડલ આવ્યો તો પાછો.
અરે એક જણા તતંગ ચેચા લાફા મેલા પણ બાબુજીને એમ ના કીધું કે આ ભણ્યાને હુકા મારો છો.
અને
અમે પેલા બે તો ગોડા છે, બાબુરા બુદ્ધિ નહીં.
બસ,
અમે તમે હંગાતી ગોડા છો,
હે ભણા મોહનો ગોડો,
તમારી કોઈ વેલ્યુ ના હોય તારે ભણ્યાને ઘેર આવીને મારી દો કે
પણ આ લાફા તને મેલે છે એમ.
અને પછી
અમે ચોરીઓ ઈવાના ઘેર થાય, આ લાફા ભણ્યાને ખાવાના કે ગોમની સરપંચ હોન નહીં રાખતો. એટલે મેં કીધું સરપંચ આવી એટલે આવો, તોય લાફે લાફે ફરી વળ્યા.
પણ આ બાબુરા નુગરા નફટ ને ખબર ના પડે. ચોરી થઈ હોય તો પોલીસ સ્ટેશન જવું પડે. આ પોલીસ સ્ટેશન છે કે વાકન તો ક્યાં સરપંચ કે સિક્કો જ મારે છે, બુદ્ધિ વગર ના. આ હોપતરું લઈને આવ્યો છે પેલા બે જણનું.
તમે તો ચાપો એને ખબર પડે.
રોકોને રકેબીઓ ચટાડો, કોફી પો.
ચિંતા કરે તને એક લાફો મેલ્યા છે ને તો તારા મામા બે લાફા મેલશે ને.
બે નહીં, તમારી મામા ખરા ગામમાં કોઈ વેલ્યુ નહીં, ખોટી સરપંચગીરી કરો છો ગામમાં.
હું તો કેવું આમ આ પંચાયત નું છોડી દો, પંચાયત નું છોડી દો.
મમ્મી ના હોય તો આ થેલો ખરો ને ખાલી કરી દો ને મારો લુગડો આલી દો. ખોટી લોકોની માર ખાવા હોય પડી રહું ના કરતા હું મારા ઘેર જતો રહું.
સોયા નહીં જવાનું, સોયા જવાનું નથી.
ચિંતા કરે તારા મામો ખરા ને તને બે એક લાફો મેલ્યો છે, બે મેલ્યા છે તો હમણાં ચાર મેલશે.
એટલે હું મમ્મી કોઈ ગોમના રોટલા ખાઉં છું, ગોમના રોટલા ખાઉં છું
ના ના,
અલ્યા તારા મામાના રોટલા ખોજ કોઈ વાના નહીં ખાતો.
તો પછી તમારી ક્રેડિટ છે કે નહીં ગોમમાં? હું કા સરપંચગીરી કરો છો? સોના મના રાજીનામું મેલી દો તો પાર આવી જાય.
અને
એમાં રાજીનામું કેમેલું?
કોઈ આવતું ના હોય તો
અલ્યા ગામમાં ચોરીઓ થઈ એમાં સરપંચ શું કરે?
પણ આપણા હોમાં શેણા ના આવતા આપણા તોલે તો પછી જીવાય જ ના આવી બેકાર જિંદગી.
હું તો કેવું સોના મોના ભેંસો હાસવો ભેંસો.
તાણે પછી ઘેર
એટલે આટલી ઉંમરે હું ભેંસોનો પૂંછડો ઉબડું?
અરે પોયલા પાછા કરવા પડે, આપણું કોઈ ના આવે તો.
વણા તું મને ખોટી રીત ચલાવજો, આમાં કોઈ ગાડું અવરું થઈ જાય. હા
તમારા ખરા ને તમારા વજનમાં હોમાં હાકરિયા આવી એવા નહીં.
તું હેડ હેડ જે, તને લાફો છે એ મેલો જા.
આલો
હેડ, હાલ ના હાલ એનો કેસ ખરો ને પૂરો કરીને આવું છું. લે હેડ.
આ જોકા આ બે લુચ્ચાઓ સાહ સારા મગજ હે જીવણીઓના ખેમલાન બે. મારા ભોણિયા જોની મારા ઘરના રોટલા ખાય છે, જોની એવા રોટલા ના ખાતા તે લાફા મેલે મેલે હના. આ વખત એક દાવ તો કદી ચાય ના પાઉં. ઓહો, મને ખબર છે પછી હા હા પાજે.
ગમે તે કરી બરજાનો તો વર પાડવો જ પડશે. અમુક ખબર પડશે બાબુજીને યુવાના ઈકન ચોરી થઈ છે ને, એટલે અમે યુવાને ખબર પડી કે ગામમાં ગમે તે મોનો ના મોનો ચોર તો સજ. અમે યુવાને ખબર પડી યુવાન ઈકન ચોરી થઈ ને એટલે સેવા સરપંચના ઘેર આયા. આમ તો ના પાડતા હતા કે હું હનો આવું, પણ અમે શેવી ખબર પડી. અને પેલું ભણ્યું પાછું સેવું ચોદવું થતું હતું. તો બાબુજી અંગાતી હતા ને કમે ખેમોન બે પૂરો કરી નાખીએ. હજી એને ખબર નહીં, ઓળખતો નહીં હો જીવન યુવાન. આ જીવન ખેમો રહ્યા ને એ બોલે ના તાંજો સુધી જો બોલવા આવે ને તો પછી પાડી દીધા વગર ના મેલ. કાલ તો પાડી જ દ્યો પણ વળી રહી ગયો. સારું થયું એનો મોમો ઘેર નતો, એનો મોમો ઘેર વાત ને તો એની એ પાડી દો ખેમોન બે જણા. અમે કોઈ નહીં પહોંચી વળી એવા, ખેમોન બે જણા પહોંચી વળી એવા છીએ. ખેમાન સાયકલ ચોરી થઈ જાય ને મારા બરધ્યો ચોરાઈ ગયો. ગમે તે કરીને ચોર પકડવો તો પડશે જ, તાણ જ મારો બરધ્યો ઘેર આવશે અને ખેમાની સાયકલ. અને હું તો બાબુ રે આ હંગાતી હંગાતી ફરશે. ઈવને ચોરી થઈ છે ઈવન ઘેર, એટલે એ શું જશે, એ હંગાતી આવશે. અમે પોલીસ કેસ કરવા જઈએ પણ અવળો ડખો થાય એવું છે. અમુક કરવાનું હું, પોલીસ તો શેરી શેરી છે પાછી. પાડાનું નામ લીધું ના હોત ને તો સારું હતું, તો બરધ્યો ખોવાનું મેળાવત. પણ આ પાડાનું નામ લીધું ને એટલે લોચા પડ્યા છે. ગમે તે ના હોય તો ગમો જવા દે, હોટલે ચા બા પીવું અને પછી ગમો ગમે તે કોકને ભેગો તો થાવ જ. ખેમો હશે, બાબુજી હશે, અને વાત તો કરવી પડશે કે ચોર શું ખોર્યો કે ના ખોર્યો, ખોરવો તો પડશે જ અમુ ચોર. આ કેટલા દાડા ચલાવવાનું, આ મારા બરધ્યાનું શું થયું છે, શું નહીં થયું હોય શું ખબર પડે. મને તો ખાવાનું એ ઉતરતું નહીં આ બરધ્યો જ્યો તારનો.
પણ જેટલી રી ઉતારી હોય ને એટલી ઉતારી લેજે, હું પહાડ હોય એટલે. બાકી જો તને એકલો બારી રહે ને એટલે તો વાઘની વાતો કરશી પાછો.
એટલે રી મારે ઉતારવાની છે તમારે, તમે તારના તો.
લાફા કણી મેલ્યા છે, હું પહાડ ઉભો રે તારા મેલવાના, તને એક ઓગરી અડારે ને તો જીવણી ઓગરી હું ખાઈ ગયો રૂચો પડી બસ.
હા બરોબર છે,
પણ એના ઘેર નહીં જવું, કારણ કે ઘેર જઈને હું ઝઘડો કરે ને તો કે સરપંચ ખરા ને મનનું ફાયું કરે છે, એટલે એની પચાડીઓ હોય છે હોય કણ. ના હોય તો રિક્ષામાં બેહીર.
કશો વાંધો નહીં, આવશે તો ખરો કે.
એના ઘેર તો ખરો ને ટોટીઓની ડોશી ખરી નહીં ટકવા દે, એટલે વાયકણ ખરો ને અડિયો કાઢતો હોય છે રે. આ રીને ખણી ને કોણી ઉતારી જ નાખવાનું છે મૂસવાનું.
મેં તો કીધું એક બાદ નો ખૂણિયો ખરો મુસોનો કાઢી નાખ્યો જીવણિયા, એટલી વાર રાખજે પાછો.
જો ના ના વાતો તે રે ફોકતા તો હશી પણ હું હાજર નહીં હોય ને એટલે તો તારા ઉતારવાની વાતો કરતા હશી. મારો બાબુ હંગાતી છે એટલે તો
અરે બાબુજી એક શબ્દ નતા બોલ્યા મામા.
બોલે બોલે જો એ મુસાર આવો જો આબા દે આબા દે.
હા ઓછો ઓછો ઓછો.
અને ફોહલાઈન ભણા ખરા ને રિક્ષા પેલા બેહાડીએ અને પછી કચડિયું હાલ લે.
હા
હા, અમુ વાંધો નહીં.
કોખો લાડતા લાડતા છે જીવનલાલ.
હા સરપંચ મજા.
એ બોલ બોલ બોલ. એટલે શ્યામ પગોમાં ભમરો છે કહું, ઘેર ડોશી જપ્પા નહીં દેતી.
અરે ડોશી નહીં જપવા દેતી, કારણ કે ભરજો જો સાહેબ ખોળવો પડશે કે એટલા
આમ આખલાનો મેલક શાલ, આમ તું મરવા પડ્યો ને આમ તારા હંગાથી આખલોય પટી જોત ને તું એ પટી જોત. કોઈ હોનાનો શાગરો નતો તારા આખલાને.
એટલા. અરે હોનાનો શેકડો નતો પણ આવરો મોતી હતો, તારનો આવડો મોટો મોતી કર્યો છે. એમનામ જોર આવ્યું. હા, વાત કરો છો તે.
જો પેલો હાથો મોતી હોય ને એટલું પાછી મજૂરી કરી જા ગામ પાછો.
હવે ગોમ તો મજૂરી કરવાની જ છે કે આ કેસ કરવા ઉપરે છું ડાયરેક્ટ.
કેસ નહીં કરવો જીવન, બધું મળી જાય. અત્યારે ખરી મહેનત કરવી પડે. હું કઉ છું ના હોય તો આપણી ચોકરી ખરું ને કચડિયું મસ્તી ના લીધું મસાલા વાળું. એટલે જીવણી આ કચડિયું બહુ ભાવતું છે તને.
અરે કચેરી મને શાનનો વાપર્યો પણ જવાનો મેળ નહીં આવતો. અમે તમે જો છો ના હોય તો લેતા આવજો કે.
ઓહો હો હો, ના હોય તો અમે જ ખવડાવીએ તો કેવું લાગે?
ઓ તો સરપંચ સારું જ લાગે કે. આમ પૈસા તમે આલશો ને.
અમે પારકા મુઠે પાંચ આપવાનો તો સારો લાગે છે તને.
અરે જબર મેઠો લાગે, ખોટા પૈસા ખર્ચવા એના કરતા બીજાના પૈસા ખાવું સારું.
અમે બીજાના પૈસા ખાવાનું ખરું મોઢે મેઠું લાગે પાછું.
અરે જબર મેઠું લાગે અને પોતાના પૈસા હોય ને જીવ બાળવો પડે.
એટલે હું કઉ છું મસાલા વાળું ખાવું છે કે મસાલા વગરનું?
આમ તો મસાલા વાળું હોય તો મજા આવે ખાવાની.
વાત સાચી કરી, મસાલા વગરનું તો ઘેર રોજ ખાતો હશે.
અરે રોજ ખાવશું એમ તો તલ
એટલે કારા તલનું ખાવું છે કે ધોળા તલનું?
અમે કાળા તલનું ખવાતું છે યાર, દોરા તલ હોય તો સારું ભાવ.
હા જીવન બેસી જતા હે રિક્ષામાં,
રિક્ષા લઈને જવાનું તો પછી હા જવા દેજો ભણા, જવા દે હેડો.
તને થાક ના લાગે કે હેડીને આવું તો? એટલે જીવન કેટલું ખાઈ હશે.
અરે તમે હાલશો એટલું 500 કિલો 2 કિલો અને વચ્ચે તો ડોશીઓને ઘેરે લાવ્યો.
પણ બાળા કેક પાસે માર ભણા.
ઉભા રહેજો, હું કિક મારું, ચાલુ નહીં થાય.
કાલ સરપંચ ના ઘેર છે આયા હતા
એ તો ખાલી સરપંચ આયા તા ને તમારે ઘેર આયા તા? અમે
બાબુરો ખેમલો તઈને તઈને આયા હતા ઘોડે ચડીને.
આયા તા ખાલી કહેવાય તા સરપંચ ને કેજે ભણા કમાર ભરજો ચોરે ગયો ને તે ખોરિયાલ.
ઓહો, એટલે આખલો સરપંચ ના ઘેર મેકી જાય તા બંધીન.
એટલે કેવા હતા કે ભણાને મારવા હતા?
એ ભણ્યા,
કેવા હતા કે મારવા હતા? બોલ બોલ બોલ, સાચું બોલ, બોલ સાચું બોલ,
અલે ભણ્યા, પણ ભણ્યા મારો હક નહીં,
તારો આખલો પૂંછડામાં બેહી ગયો.
સાચું બોલ, બોલ.
પણ મારો હક નહીં.
પેલા તું ભણાને લાફા મેલવા આવ્યો તો કે કેવા આવ્યો તો? લે પાડાનું બોલ
ભોણા લાફા છે મેલા તા કાલ હું ઘેર નતો એટલે
બોલ બોલ.
રોવ કે ના રોવ જીવણિયા, તને આજ કચરિયું હાલવાનું જ છે.
આ અમે નતું કીધું કાલ ઓફર નથી કરી જીવણિયા કે એક બાજનો મૂસનો ખૂણિયો કાઢી નાખ્યો?
ભણા ના ના, પેલો મસાલા વાળું હાલ, મસાલા વાળું સારું ભાવે છે ને.
કાલ ઓફર નથી કરી લે.
ભણા મારી ભૂલ નહીં, ખેમાય મિલે તા લાફા.
સાદું ખાવું છે કે મસાલા વાળું ખાવું છે કે?
હજી ખેમલા ને ખરા ને મેથીના લાડવા તો એને હાલવાના જ છે, પણ તું પેલા કચરિયું ખાઈ લે.
તને કીધું તું કે નતું કીધું જીવણિયા? કાલે મી કીધું તું કે નતું કીધું?
ભણાઈ કીધું તું પણ હું નતો અડ્યો. ભણા ભણા
અડે તો અડે તો અડે તો કાલે લાફા કરે મેલ્યા હતા.
ભણા
બોલ બોલ, કાલની રીહ ઉતારવાની સાથ.
શાનના વાઘ થઈ ગયા છો જીવન.
બોલ, સાચું બોલી જા. મેં કાલ ઓફર નથી કરી જીવણિયા, કઈ એક બાત ની મૂછ નહીં મેલું, એક બાત ની મૂછ નહીં મેલું.
બીજું કોઈ નહીં, પેલો બાબુરો ખરો ને, બાબુરો વાઘ થઈ ગયો છે ને, હંગાતી આયા
સાચું બોલ, સાચું બોલ,
એ ભણા રાવ
હતા.
સાચું બોલ.
દે કોક.
આ ગાલ તારા લાલ થઈ જાય જીવણિયા. સાચું બોલી જા.
કોણ ખોલીને વાપરી લે, બાબુરો કોઈ સરપંચ નહીં, ગોમનો કોઈ ઠોડું નહીં થઈ ગયો, એ ખાલી આગેવાન જ છે, એના મહેલાનો જ,
સરપંચ કોણ જીવણિયા?
વાત સાચી કરી.
એના વાદે ચડતો નહીં.
સરપંચ કોણ બોલ, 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 બોલ.
તાર મામો, તાર મામો,
સરપંચ કોણ બોલ?
તાર મામો.
પાછું શું કે છે કે મને તો કાળા તલનું નહીં ભાગતું.
ચિયા તલ્લુ ખાવ કે? બોલ, બોલ.
સરપંચ વાગે છે.
ના ના, કાલ શું વાગતું છે પોણાને?
વાગે ને કાલ છે તું આમ ધોત્યું હાથું નતું રાખતો તું.
એ તો ભોણા ખેમો કે પાવર કરવાનો એટલા નક
એટલે
આ મૂસો ખરી ને, એના તો બાલ કાઢશું કાઢશું પણ માથાના કાઢી નાખશું.
હું ના કરું પાવર. સરપંચ ભૂલ થઈ ગઈ.
એટલે મૂછો રાખવાની છે, લોકોને બતાવ કાઢવાની છે. બોલ, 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 સાચું બોલ.
એ ભોણા રાખવાની.
આજ
એ ભોણા
હા,
છે ની જો તારા આખલાનું નામ લઈ નીકળીને આયા સરપંચ ના ઘેર, તો વાર રાખજે, જો પેલું પાડાનું દબાઈ ગયું છે ને, એવો જેક મારે ને તો માથાના બાલ જતા રહે પાછો.
નહીં આવ, નહીં આવું સરપંચ, નહીં આવ,
તું એવું ના સમજતો જીવણિયા.
બાબુરો ને બધા હરશો માય,
નહીં આવ. બસ ભોણા મને જવા દેજો.
અને બાબુરાના વાદે ચડતો નહીં પાછો. આ તને કહી દીધું, અને ભેગો થાય ને તો કહી દેજે કે સરપંચ ગરમી કરતા હતા.
ઈવન ઈકણે ચોરી થઈ છે એટલા આયા હતા.
અલ્યા એની ચોરીની શું વાત કરું છું તું?
એટલે સરપંચ ને કોઈ ઠેકો લીધો હા ચોરીઓ કરાવવાનો?
એટલે ગામમાં કામ કરવાનો છે સરપંચ કરે, હવે રાતે અમે હોર રાખવાની. બોલ, બોલ, બોલે કદી બોલે.
ભોણા હું નહીં બોલો યાર, નહીં બોલો, નહીં બોલો,
કેવું ખાવું કચેરીઓ?
આ
ના નહીં ખાવું, મને જવા દેજો, મારે મોડું થાય.
એટલી હોર રાખજે જીવણિયા, ગામ વચ્ચે મૂસો બોળાઈને ફેવરે. ઉતર, ઉતર,
ભોણા ભૂલ થાય,
અને ખેમો ભેગો થાય ને તો કેજે મેથીના લાડવા સરપંચ ને બનાવેલા છે.
હેડવાનું કર.
ઉતરો તો ખરા.
ઉતર પેલા, ઉતર. આઈ જા બાર, બાર આય.
ભોણા નહીં બોલો, નહીં બોલો, ભોણા નહીં બોલો, નહીં બોલો, ભૂલ થઈ જાય,
બોલે, બોલે કદી, બોલે, બોલે કદી, બોલે, બોલ. આ ગાલ ખરા ને લાલ થઈ જાય જીવણે, એટલી વાર રાખજે. આ વેઢારા ને ભોણા હાથના ઈ પડશે.
અમે ભૂલ નહીં થાય
નેકળ, નેકળ.
ભોણા, ભૂલ થઈ જાય.
અમે શાંતિ થઈ જાય ને.
કાલનો ધોત્યું હાથું નતું રાખતો.
લે હેર, હજી પેલા ખેમલાનો ખરો ને
હજી એકની તો વારી બાકી છે જીવન, પેલો જ તું ભરવાનો છે હોમો.
મેથીના લાડવા હજી એને હાલવાના છે. લે હેર.
એનો તો સોતરો પાડી નાખવાનો છે.
આ મારા વર્ષા સરપંચ નો ભોણો બે જણા સારું થયું બચી ગયો, નકર આ તો હાથ પગ ભાજી નાખે. કચરિયું ખાવાના બોના મને તો રિક્ષામાં બેહાડીને એવો કૂટ્યો હે ને, અમુ ઓના હાથમાં નહીં આવે જો. ના તો ખેમાનંદ બાબુજીનું ભેગું થવું પડશે, ઓનું કોક તો કરવું પડશે. ફોન રાખો, કોક દાડો તો જીવનના હાથમાં આવશે કા. આ તો જીવન એકલો તો એટલા કોક દાડો ભેગા થો, હાથ પગ ભાજી નાખું કે નહીં. આજ તો જવા દે મને.
ખરેખર એવો કંટાળી ગયો છું ને, મારું મગજ બિલકુલ કોમ હાલતું નહીં. બોલો, આખા ગોમમાં ફરી વળ્યો, ઘરે ઘર ફેદી નાખ્યો, ગોમનો ખૂણો ખૂણો ફેદી નાખ્યો, હેતરી હેતર ફેદી નાખ્યો, પણ શોય મારી સાયકલનો હતો પત્તો નહીં. બોલો, અને શોય મારી સાયકલનો પાટોય પડ્યો નહીં ટાયરનો. એમના એમ તો ખોળી ખોળીને કંટાળી ગયો છું. અને ઘરવાળીએ ખરી ને કે છે ઘેરથી જ્યાર સુધી સાયકલ ના દડા ને ત્યાર સુધી ઘેર આવતા નહીં.
જીવણીયો શોખ નીકળ્યો લાગે છે, મોતી જડી ગયો એવું લાગે છે. હે જીવણિયા, શેમ મોટા હાથ મેલીને આવું છું?
ખેમા ગોમો કચરિયું વેચાતું હતું કે તે કચરિયું ખાધું ને દાઢમાં ભરે ગયું, દાઢ દુખાય છે.
બે દાડાથી પૂછ્યો છું, તારા કરતી શોમો કાકો હારા હતા. ગમે તે કટકો રોટલો હોય તો એમાંથી એક કટકો હાલતા અને એકલા એકલા કચરિયું ખાઈને આયા, અમારું ઓલી ના લાયા.
ખેમા ચિંતા કરે નહીં, ભાગમાં હશે, કોઈ કચરિયું એકલું નહીં, મેથીના લાડવા છે.
તારે ઓહો જીવણિયા, તો મારા મોઢાની વાત લઈ લીધી. મેથીના લાડવા તો મને તને ખબર નહીં મને સેવા ભાવ છે.
જબર ભાવે.
તારે
ખેમા સોય જતો ના હોય ને હોય બેહરે જે મને કચરિયું ભાવતું હતું ને તે મેં કચરિયું ખાધું અને તને મેથીના લાડવા ભાવે ને તો મેથીના લાડવા આલશી.
હે જીવણિયા, ઘેર જવાનો વિચાર જ કરતો હતો, પણ હાલ આ બોકડો મેલી ખાવું નહીં, લાડવા આવતા ના.
જતો ના પાછો, નકા રહી જઈએ હો.
બે દાડાથી પૂછ્યો છું, વાત કરું છે.
હું જાઉં, મારા દાંતની ગોળી લેવી પડશે.
જીવણિયા, તમને ના મેળ પડે તો અમે ખાઈ લેવું બધું. અને અમે ખરું ને જીવણિયા, મફતનું ખરું ને તમને ના પતે. અમને તો બધું એ પતે છે અને અમે તો છોડતાય નહીં મફતનું હોય પેલા.
ના સોડા, મેં છોડ્યું ના એમાં તાર ખાલી દાંત દુખાય. ખેમા ઓમાં શું થયું ખબર? મારા નતું ખાવું ને તોય જોરે નું ખવડાવ્યું કે પછી દબાઈને ખાવું પડ્યું અને પછી દાંત દુખવાની.
હા, બુદ્ધિ વગરનો ગોડો છે, મૂર્ખો છે. ઓઠો ઓઠે લીએ પણ ગુદામ ના કાલે જઈએ.
ગુદામાં
આ તો જીવણિયા લાડવા એટલા ખાવા છે, એટલા ખાવા છે ને, અને તમારે બધા રે ને આ પેરાણ એકદમ નકોમાં છે. તમારા ખાતી અમારા ડબ્બા ના હારા. આ બે ગુદો જોઈ લે, હે ખાવા છે એટલા ખાવા છે, બે ગુદો એટલો ટાઈટ ભરવા છે ને તૂટી જાય હો.
નાના તું તાર ભરી જ દેજે, ઘેરે કોમમાં આવો બીજા દાડ.
નેકર નેકર નેકર, તમે પરસાદી ખાધેલી હોય નીકળી જ દો, તમારી કોકને બીજા લાભ લેવા દો.
હા, પરસાદી મળી જાય મને. હા
હલો. હા, જીવણીઓ કહેતો તો એટલે હાલ આ બોકડો મેલીને જવું તો નહીં જ. બે દાડાનો ભૂસ્યો છું અને જેટલા ખવડાવો ને જોરેથી એટલા ખાઈ લેવા છે અને બીજો ગુદો ભરી કાઢવા છે.
ભણા ખેમા મૂર્તન છો ના દેખવાના હો. ગામનો વલ્લો જોય, ગલ્લો જોય, પણ આની મારી ટોપી કરીને શીખર ચોકણ બેહી રહ્યો છે, કોઈ ખબર પડતી નહીં.
કોનું નક્કી ના હોય મામા. અત્યારે આ શેડા હોય ને તો કલાક પછી પેલા શેડા.
દુઃખ મને ખબર હતી, મગજમાં એક તો હતું કા પેલા બે બોકરા રહ્યા ને ઈકન તો હસી જ રે, ચિંતા કરે ને હું વાંધો નહીં.
કેવા બેઠા
ખેમા તો નાઠો તો બૂટ બૈરામ પડશે. આવો
નાઠો નહીં, ખાલી ઉભો જ છે તો. સમસા ભણા ભાઈ, સરપંચ મજામાં?
હું ખેમા બધા
અમાર મજા નહીં હોત તું શું મજા કરાઈ દે? કોઈ ગલ્લું પણ ઘેર નાખી નહીં જાય.
ખેમા કોઈ બીજું કોઈ ખાવાનું ઘેર હાલી નહીં જોય તું.
અને
ના ના, તો ખાલી સરપંચ હું સાવ પણ ક્યાં તો ખરા મેં એવું કર્યું.
કાલે બાબુરો બંડલ અને જીવણીઓ મુસાર આ ત્રણ જણ ઘોડે ચડીને ઘેર ચેમ આયા
હા
પૂછો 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 ભણા, મુકા મુકા, હું બોલ્યો તો ભણા
હતા?
ઓવા લાફા
કદી હું કશું નહીં. અને મેં લાફા મેલ્યા, લે 10 લાફા મેલી દે, લે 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 10 લાખ મેલ દો બાજુ, બસ એક ના 10 ભાઈ, બીજું કોઈ. આ તો પેલો જીવણીઓ ખરો ને હીરો પાવર કરતો, બાકી મેં તો ભોણા ભોણોય નહીં કીધો ભાઈ, ભાઈ નતો કીધો તને ભાઈ.
હા ખેમા, નતા મેલ્યા લાફા? લાફા કરે મેલ્યા હતા?
જીવણીયા મેલા તા ભૂલી ગયો છે, ભૂલ કર્યો છે એટલે. બાકી લે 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 મી મેલા મેલ દો, લે ભાઈ મેલી દો, લે લે લે.
લાફા ખેમા તે જ મેલ્યા હતા, એને મેલ્યા હતા લાફા.
મેં લે હોય તો જેવું કરી એવું અમુ હાટું વળી જાય.
તો પેલા મારી વાત ખબર પડે.
કને મેલ્યા તો?
લે તાર મેલ દે, હજી મેલ દે, મેલ દે, હજી મેલ દે, લે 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 તાર મેલ દે, બડા મેલ દે, તૈન ના ચાર મેલ દે.
કને મેલ્યો તો? કને મેલ્યા હતા ખેમા?
બસ વાગે છે યાર, બસ બસ. સરપંચ, હું તો યાર કદી ના આવું તમારે ઘેર. તમે તેદાની મને ના પાડી તાર હું કદી ભણાઈ થઈને નીકળ્યો કદી.
એ થઈ નહીં નીકળ્યો.
આ તો પેલા બે જણા ખરા ને ગળા ચોગર ગળા પડી જતા બાબુજી બે જણા ચોરાઈને મન કે હેડ તારા ઘાટી આબુ જ પડશે, આબુ જ પડશે, એટલે મારે મોન રાખીને આબુ પડ્યું.
એટલે આ નાટક બાબુરે કરાયો તો.
આ બધા નાટક બાબુલાના છે ને જીવણિયા બેના છે. જીવણિયા તો હાય નતો ખાતો, ફરી કોકરી દબાવી કરતો હતો.
અરે
બાકી તારું સાયકલ નું ખરી ગયેલી સાયકલ નું કેવા જ નતો આવ્યો ને.
ભૂલી જાવ હું તો સાયકલ. તમે ના પાડી તારનો મને એ બાજુ પાડ્યો પાડ્યો એ બાજુ કદી આવ્યો છું
ના ખેમા, તાનો નહીં આવ્યો.
કેમાં વોર રાખજે, બાબુરો ખરો ને એ પેલી સાયકલ માં પંપ આવે ને હવા પુરવાનો, એ રે હવા પુરવાનો પંપ છે, પણ તારી ટૂપ પેલી સાયકલ ને ફૂટી જાય ને એમ ફૂટી જાય એવું પંચર કઈ નાખ્યો ને તો ગામમાં કોઈ ખરો ને પંચર કરવાનો નહીં મારા પાછો.
હું તો બોલ્યો નહીં, પણ આ બોલ્યો તો કઈ હું તારનો તમે જે દાડો મને ના પાડી ને તારનો તમારું ઓગણું જ ભૂલી ગયો છું ને રસ્તોય ભૂલી
લાફા મેલ્યા હતા ખેમા.
ઓવો પાછો ને કે વધારે હવા પુરાઈ લેવું થાય ટૂંકમાં ખબર છે ને ભલાકો થઈ જાય.
ગયો છું. ફાટી જાય. હા હા વો આ તો જીવણીઓ બે દાડા ખરા ને મને હાથ ખાતા નતા કે તારા હંગાતી આબુ જ પડશે, આબુ જ પડશે, કેમ સોમલો થતો રહે એટલે કીધું કોમ કોણ કરશે, એટલે હું તો આવ્યો તો.
ઓવો બાકી
પાછા કહેતા હતા કે સાયકલ જતી રહી મારી. એટલે સાયકલ જતી રહી હોય તો
બોલે તો બોલે તો
ના ના, એ તો એમ કહેતો હતો કે આ બધું ભેગું જ છે એમ કહેતો હતો, એવું કહેતો હતો.
ઓવો પાછો ને કે અમાર ઘેર આવીને ચોરીનો આરોપ ના લખાવતો કણ કોઈ કઈ મી પોલીસ સ્ટેશન નહીં ખોલીને બેઠું કણ.
ના ના ના, હું એ બધા ના જ પાડતો હતો.
એ પંચાયતના સહી સિક્કા કરી આલું છું, લોકોની ફરિયાદો નહીં લખતો કોઈ મુ.
કીધું સાહેબ આમ કીધું પંચાયતમાં મેં હિંમત કીધું પંચાયતમાં જો ને તો એ વાત કરો ચાલે, મને ઘેર જવાય કીધું. પણ આ બાબુજી હા ખાતા
જો બાકી આ જીવણિયાને બાબુરા વાદે રે ને તો જીવણિયાને તો હમણાં જ કચરિયું ખવડાવ્યું છે પાછું નેકર્યો તો વથાઈ ઓવા ધરાઈને આલ્યું છે 2-2 કિલો.
બાબુ કચેરીઓ
ખાઈને જો ખેમા.
એમાં એમ કહેતો હતો કે ગામમાં મેથીના લાડવા વેચાય છે.
હા મેથીના લાડવા તારા ઓલે મેલ્યા હતા બાકી.
હું કઉ છું આ બાબુડો કહેતો હતો કે સરપંચ કને સરપંચ બનાવ્યો, મી બનાવ્યો કે તો.
એ બાબુલાલ ખરા ને વાદળા જેવા છે.
એ આયા સંભાળતા વે.
આવો બાબુજી આવો.
એટલે લોકોને છે આમ નેહોણી આલો છો
સરપંચ શું થયું?
ચમ હું થયું એટલે કાલ ઘેર નતો એટલે ભોણા ચમ ગરમી કરતા હતા.
ભોણાને મી ગરમી નહીં કરી સરપંચ.
ના ના તમે તો ખરા શૌકાર થઈ ગયા ને એકી દારા.
ના જો મારી વાત સાંભળો, આમાં લોચો હું પડી ગયો ખબર છે? હું લાયો તો ગુંદ બાંધવાનો સામાન, અને ગુંદ બાંધવાનો સામાન લાયો એક જીનો ડબ્બો,
એટલે સિક્કા મારું કોઈ મુઈ કઈ ગુંદ નહીં બનતો તો બંધાવા આવ્યા છો.
એમ ના એક જીનો ડબ્બો અને 10 કિલો મગ, આ બધું શિયોક મારા ઘેરથી ઉઠાઈ ગયો.
એટલે ગામમાં ચોરી થાય એ બધું સરપંચના ઘેર લખાઈ આવવાનું બધું. એક દાડા સાયકલ ખોવાઈ જાય, એક દાડા બધું ખોવાઈ જાય, આ અખલોન બધો મારો જ ચાલવાનો છે.
એટલે મેં કીધું સરપંચ આમાં વાત એવી છે કે હું મારે શું કે સરપંચને જોણ કરવી પડે આપડે.
ઓહો લ્યો, મગ વેરાઈ ગયા તો સરપંચ ને કેવલ તમારા વેરાઈ ગયા છે મગ.
કેમાં જો ભગવાનની સોગંદ ભણા, હું એક શબ્દ બોલ્યો તો
બાબુજી ખાલી લાફોય નતો મેલ્યો, પણ હારે બે જણા હા ખાતા.
હું તો ના પાડતો તો સરપંચ, સરપંચ હું તો ના પાડતો તો કલ્યા ખેમલા જીવણિયા તમે રવા દો, ભણિયા લાફા ના મેલો હોય
બાકી જે પંચાયત નું કામ હોય ને એને કહેવા આવવાનું. ખેમા,
જીવણીઓ ગરમી કરતો હતો, જીવણીઓ લાફા મેલતો હતો, અમે ના પાડતા હતા બાબુજી બે બે.
તાણ પછી. અને હું કઉ છું લે પેલા સરપંચ વાઘ જેવા છે, હમણાં મહી નાખશે આપણોને.
ખેમાઈએ મેલ્યા તા લાફા.
હું એ કહેતો કીધું આપણા
ખેમા પાવર ઉતરી જશે પાછા, લોકોની વાદે રતા ને પાછા.
એ સરપંચ,
ખેમા આ સીધી ટોપી છે ને પૂર્વ પશ્ચિમ થઈ જશે પાછી, ઓર રાખજે.
એ
અરે ખેમો પાછો મામા કહેતો હતો, તાર મામો શું વાઘ છે, વાઘ છે?
બોલે તો
ઈમ ઈમ નહીં, તું તો હરખો અભડી ના, તારો મામો વાઘ છે, ઈમ તારો મામો વાઘ છે.
ના અરે બાબુજી ના ના,
હા, એમ બોલવામાં વાર રાખવાની.
સરપંચ, આ મારો કહેવાનો મતલબ હોય તો ખબર છે કે આપણા ગામનો સરપંચ વાઘ જેવો હોય અને પોલીસ સ્ટેશનમાં જઈએ કેવું લાગે કયો?
હા એમ. હે આબરૂ તમારી ના જાય, આબરૂ તમારી ના જાય.
હું તમારી વાત ખરી ખેમા મગજમાં લીધી છે, પણ બધા ભેગા થાય ને એટલે આ ચોરનું કોક તો તમારા મગ જ્યાં.
મારા મગ એકલા નહીં ગયા, જીનો ડબ્બો જો છે હંગાતી. અને સરપંચ બેજો બેહો બેહો, હું વાત કરું.
આ શું ચોર પેદા થયો છે? એક ચોર હતો એને તો કુટી પાડ્યો છે.
આ ખરું ને,
સરપંચ, મારા કેસમાં મને લોચો લાગે છે, સોમલો તો મરી ગયો પણ પાછળથી બધાના ઘેર ચોરીઓ થાય છે, એમાં તમને કોઈ સમજણ પડે છે? આજે જ ઓની સાયકલ ચોરાણી, જીવણિયાનો બળધો ચોરાણ્યો અને મારા જીનો ડબ્બો ને બધું ખોવાણ્યું, પણ આમાં ચોર કોણ હશે કયો?
હમણાં પાક્કી ખબર છે સોમા કાકાનું મર્ડર થયું ને એટલે આપણે 1 2 3 4 5 જણા હતા, એટલે વર રાખજો.
આમાં તમે એકલા જ વધ્યા છો,
આ તો વાત આટલા
એટલે અરે ચોર ખરો ને મારા ઘર ઉપર જોઈ બધાના વારા પરથી ઘેર ચોરીઓ કરતો હોય તો મારા ઘર ઉપરથી નો ટાર્ગેટ તો હશે જ કે.
ટાર્ગેટ આગળના તમે જ હશો, મને તો એવું લાગે છે.
પૂરેપૂરું
તો એ પેલા ખરા ને પોણી પેલા આપડે પાર બંધી દઈએ, બધા ભેગા થઈ ના હોય તો ચોકી ચાલુ કરી દઈએ. ચોરી કરવા તો આવશે આજ, નહીં તો કાલે આવશે.
એમ ચોકી કરે ના મેળ આવે.
એ વાત લાખ રૂપિયાની કરી.
સરપંચ મારી વાત હોભળો, મગજથી વિચારો અને શાંત રહો. આવી રીતે લડ્યામ રહો ને, હોભળો
આ નાટક બધા સોમલાના મરી ગયા પછી ચાલુ થયો કે ના થયો?
મારી વાત હોભળો.
આ મળતું જો ને મારતું જો છે.
ઓનો ચોરી કરવાનો પ્લાન નહીં, મારી વાત હોભળો. ઓનો પ્લાન કેવો છે કે ખેમાના ઘેર ચોરી થઈ, મારા ઘેર થઈ, જીવણિયાના ઘેર થઈ, તમારા ઘેર થાય, એટલે ઓને ભોણાને લાફા મેલ્યા કે ના મેલ્યા?
અંદર અંદર ઝઘડા કરાવવાનું કામ ચાલુ કર્યું છે.
આમાં તમે ખેમા લાફા મેલશો કે નહીં મેલો?
ના ના ખેમા, આ ચોરનો આઈડિયા ખરો ને મને ખબર પડી રહી હે. બધાના ઘેર ચોરી કરો ને તો પોલીસ સ્ટેશન જોઈ ને તો પેલો પાડાનો કેસ ખુલે.
આ માણસ બધી રીતના બનેલો છે, મોય મોય લડાવે છે, પોલીસ સ્ટેશનમાં કેસ ખોલાવો છે અને બધાને મહી નાખવા છે.
અને આ એવો કોણ હશે મગજ વાળો? મરી જવા વાળો તો મરી ગયો છે.
ખેમા તપાસ તો કરવી જ પડશે ને કે આપણા ઘરમાં કોક દાડો ફંદો આવશે ખરો.
ભાઈ 100%.
બાકી જો અંદર અંદર લડવામાં રહો ને તો વાદરો રોટલી ખાઈ જા.
અને જો સરપંચ લડાઈ કરવી હોય તો મારા ઘેર ના આવતા, શાંતિથી કોઈ કેસ પટાવો હોય તો મારા ઘેર આવજો યાર. મને લડાઈ તાન તમે લડાઈ કરવાનું ખોળો છો, જોન તો બધા લડવા માંડો છો.
એટલે મારે શું કેસ પટાવાનો છે? તો તમે ઘેર આવીને ભોણા ધમકી આવી દો થોડું ચાલે.
હું ધમકી ને ગોણામી ધમકી આલી
બાબુજી બોલ્યા હતા.
ખેમો ને ખેમો ને
કોને શોગન બસ હું બોલ્યો હતો.
હારું, આટલા વાત પૂરી થઈ જાય. ના હોય તો ચોર પકડવાનું ગમે તે સોખઠું ગોઠવો.
અને સરપંચ તમે હોવા રાખજો હો તમારા ઘરની.
તાકાત બહારની વાત છે બાબુજી.
હું તો કઉ છું
અલ્યા સરપંચ તાકાત.
અમારા ઘેર તો ખીલી ઉઠાવો તેને ખબર પડી જાય. એવો ખીલો મારી દઉં ને તેથી હલે નહીં.
ઘરનું તાળું હારું રાખજો, તૂટા ના એવું.
ચિંતા કરે ખેમા, હું કોઈ વસ્તુ બહાર નહીં મેલતો તે ઉપાડીને હેડ્યો જાય.
અને ભોણા મારી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો, હું તમારા ઘેર નહીં આવું.
ના બાબુજી નતા બોલ્યા.
બેહડો હું જાઉં.
અને હોભળો મારી વાત, જો તમારા ઘેર ચોરી થાય ને તો સમજી લેવાનું કે આ સોમલાના મર્ડર નું જ કોઈક કારણ વચ્ચે લોહી પીવા છે, એટલે કમ્પ્લેટ ઝાંકતા રહેજો, ઊંઘી ના જો પાછા.
ખેમા ઈવન વાતમાં પણ કોક તો સહજ હો, ચોરી બધાના ઘેર થઈ જ છે.
અને
એટલે અમુક ખનો ચોર આપણા ઘેર ચોરી કરવા તો આવશે જ. ના હોય તો ગમે તે રસ્તો ખરો ને પણ પકડવો તો પડશે જ.
આમ
બાકી ઊંઘી ના જવાય. આ બાબુજી ખરા ને ઈવાના મગ ને જી જતું રહ્યું ને એમ આપણે ખરા ને જો ઊંઘેલા રહ્યા ને તો મેથીના લાડવા અને પેલો ગુંદનો સામાન નહીં લઈ જાય તો
બધું જતું રહ્યા, હોર રાખવી પડે.
પણ વાતમાં કોક.
શંકા અમે ખરા અમે બધાના એક ચોરીઓ થઈ જાય, એમ આપણે એકલા જ બાકી રહ્યા છીએ.